રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધાયની. જો આ ભીહુના કાલે આમાંથી દાબો કાઢી લીધો. ખાતર તૈયાર થઈ ગયું હતું, ત્રણેક મહિનાનું હતું ને આજ વરે પાછું નાખવાનું અમે શરૂ કરી દીધું. જો આ પાછી ભીહુન ગાદી બનાવવાનું શરૂ. આ હે સણાની ભૂકી પરવાની. તે સુમાહામાં માથેથી મેઘો ને પાણીમાં હળેતા ગઈ, એટલી બધી ને થડી. અમે એક મહિનો રીહે ને તો આખે આખી હળે જાય ને ભીહુની બેહવાની મજા આવે જાય. જાણે હાથ ફેરવવાની એવી મજા આવે તે આવે હે પાહે. બે ત્રણ હે એવી હતી, તરત આવે આપણે અંદર આવીએ એટલે. જાણે જો લ્યો, એ મજા આવે જાય. નાખવાનું ચાલુ હે. કાં અટાણે ઠરે બધી પાટ્યું હે ને ઓલી કોરા હે ઈ સિમેન્ટનું ગારિયું નાખેલી હતી, એ બધી ઠરે હતી. આ નાખી દઈએ ને તો ઠરે નહીં ને ભીહુની બેહવાની મજા આવે ને ભેગા ભેગ પાછું એ હારામાં હારું હળાઈ જાય. એ બધું કામ એકારી થઈ જાય. જો અમારા બગીચામાં વિદેશથી માણસો આવ્યા ખડ લેવા. વિદેશ ગામમાંથી આવેલી, વિદેશથી જ આવ્યા.
કેટલા બધા આવ્યા ને?
મલક માણસો આવ્યા વિદેશથી. આ વિદેશથી જા આરવની રાધા વ્યાણી ને તેના હાટુ ખડ લેવા આવ્યા. એ હમણાં વ્યાણી ને તે ખાતી ને હમણાં બહુ. તે વાટું ખડ લેવા આવ્યા મધુફુઈ ને સિદ્ધાર્થ ને આરવ ને નબો ને બધાય. ખડ લેવા વાળો માણસ તો એમાં એક જ છે, બાકી બધા સપોર્ટમાં આવ્યા.
એને જરીક હુકલ છું હોય તો વધારે સારું, લીલું પડતા હતા.
એ જે ઈ ખારેક ના હાથા હે. હા.
રામ રામ. વાહ. લ્યો એટલા લ્યો ને બન તને દાતરડી લે લ્યો. હાલો, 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 મને તો વાર છે બા.
એ કે અમે રોખો લે આવી, બાકી કઈ લીહું બીહું નહીં.
ભાઈ, લીધા વગરનો આ રોગું તો કામ કામ કરે ભાઈ.
બે ચડ્યા હાય.
પાછા ઈ કે ખડ લેવા જઈએ ને તો ગાડી લઈને જઈએ, મોટરસાયકલમાં તે કઈ આવું
તાર તો કઈક વિદેશથી આવ્યા માણસો.
<laughs>
આય આણી બધાય ગોતે લીધા ભાઈ. હા. અય જઈ નહીં જડે ગુ ભાઈ.
હા, એક જ દાતરડી લઈ આવ્યો પ્રતાપ?
ના, ના, હે.
કાં દાતરડી?
આ રહ્યા.
લા, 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 લા.
જો લ્યાણે મજા આવે બેયની તી. આરો ધ્યાન રાખજો, લાગે જાય નહીં. એમાં જો ઠાગા અહીં હે, લાગે જાહે. એક એક, એક એક જ હાથમાં લ્યો, એટલે હાથમાં લ્યો માં નહીં રે પછી હાથમાં. એક એક હાથમાં રાખીને રમો.
હા, એ લાગે ને તો.
કામ હે જય? કામ હે ઈ? ખારેકના આથા. પરવાઈમાંથી તી ખાધી હતી ને ખારક્યું તોડે તોડે ને.
આમાંથી?
હા, જય એમાં તોડે તોડે ને જઈ ખાધી હતી ભાઈ.
હજુ એવું હે કે નથી?
એ પાછી આવી છે. હા.
એ પ્રમાણે દી આવી.
એ પ્રમાણે દી આવી છે, પછી જઈને આરવ ને બે તોડે તોડે ને ખાહે.
પ્રમાણે દી. પરવા. બમલે દી આવી.
હા, એ બે ની પ્રમાણે દી જ આવવાની હે ખારકું ભાઈ.
પાછા ખડ વાટવા આવી છે ને તાતા ખારકું ઈ હે આમાં.
चलन। ओए माँ। ये देखो। ये काका, काका। ये चलन। ये तेरे पास देख, ये रहा तेरे पास तो ये वाला से। हो रहा, ये रहा, ये रहा। चलन। नहीं काम करे। તલવાર રમે, તલવાર.
નેત ખાતી બહુ ગાય?
કોઈ નેત ખાતી, કાલો મો વાયરી.
ये ले।
થોડું થોડું ખાય ને તો વાંધો નથી.
ડોક્ટર આવ્યો તો કે થોડું થોડું ખડ ને નાખ્યું હોય કે થોડું થોડું લીલું, લીલું તો નથી નાખો, થોડુંક ખડ ને.
ખડ તો સારું, ખડમાં કઈ ન હોય. ખડેથી કઈ ન થાય.
તો જો આજ છે ને હું એક ભાઈની મદદ કરવા જા. ભાઈની થોડીક જરૂર હે ને બીમારીઓ હે થોડી, પગ દુખે ને વજન વધારે હે, ડાયાબિટીસ હે, એ બધું હે. તો આજ થોડીક નવરાત હે ને, તો હું કાં ઘુમરો મારે આવે ભાઈની વાડી.
હા.
તો આકણે હું જા, ભાઈની માહિતી દે આવા બધી.
હા.
હા, પછી ભાઈની મરજી.
હા, એ ભાઈની આપણી.
હા, એ ભાઈ અમારે વિડીયા જોવે ને વિડીયા થ્રુ એને કોન્ટેક્ટ કર્યો તો. હા, દીકા.
હે બાબા.
હા.
હે બાબા, બાબા.
હે, જયું, જયું, જયું.
તો એ આ પાસે જ છે ને, તે હું કહું જે આવા.
હા.
હે, જયું, જયું, જયું.
ના જોવું.
એ તો તું એકલો ઊભી. હાલો, એ હું જ્યાં હો.
હા, જાઓ તમે, જાઓ, વેલેરા હાંજી.
ફંદી ન કરતો હો ને. આવડ્યું નો ટપાય, દતુડિયું પડે જાય. પછી થઈ જાય બોખી.
તો મેરા જ છે તે તમે કે નહીં?
હા, હું જે આવા.
હા.
પછી બોખી the ને ખા, મામા અહીં ખાય. એ બોખી થઈ જાય એટલી. હા, વારી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચા જિંદગીમાં પહેલી વાર ખાઈએ, કોઈ દી ખાધું નથી કે સાખ્યું નહોતું.
ચા.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી.
કે હું પ્રતાપને કહેતી હતી કે પ્રતાપ, ઈ લેજે તો ખરી, સાખવી, સાખવી, તે આજ લેવો પ્રતાપ.
આજ હું પોરી લઈ આવ્યો છે ને, ઠાવકી હુતી. તે લેતો આવ્યો, નકર કામ થાય, બહારથી આ બધા ઇમ્પોર્ટ કરે ને, તે લગભગ જ્યાં જોઈએ ત્યાં બગડે ગયેલા જોઈએ. તે પછી હું ન લેવતો. આજે મેં તપાસ કરીને એક બે જગ્યાએ, એક જગ્યાએ ઠાવકી નીકળી, પછી આજ લેતો આવ્યો. ચા જય, જય તારી સ્ટ્રોબેરી કા? <laughs> મારા બાપુ તો ખાઈ ગયા.
હું તો ખાઈ ગયો.
અને એ હે ને અમે નક્કી કર્યું કે અમારે વાવવી છે, આમાં બી કાઢે ને. ચા માં નીકળે બી.
ઝીણા ઝીણા બી હોય.
એમાં કાઢે ને વાવવી. કોથળીમાં વાવવા. ઉગે જાય. ચા એટલી છે તે આમાંથી કાઢ લે હું બી. રોપી જડે, નર્સરીમાંથી જડે. વાવ્યું આપણે. આપણે અહીંયા થાય. પણ આપણે આ હે ને બહુ કરતા નથી કોઈ ગુજરાતમાં.
કાલે ભીમ મામા આવ્યા હતા, તો ઈ લઈ આવ્યા હતા.
હા. તારે ખાવી સ્ટ્રોબેરી? આઈ ટાઈગરિયા.